હાલમાં જ રાજકોટમાં ચોવીસ આઠ બે હજાર પચ્ચીસના રોજ એક ડિજિટલ અરેસ્ટ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે જેમાં દિનેશભાઈ દિલવાડિયા નામના ફરિયાદી છે જે ઓગણસોત્તેર વર્ષના કોર્ટમાંથી નિવૃત્ત ક્લાર્ક છે તેમની સાથે લગભગ છેલ્લા ચાલીસ દિવસથી એક whatsapp કોલ તેમને આવેલો હતો અઢાર જુલાઈ આ આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ તેમને સીબીઆઈ દિલ્હીથી એક whatsapp કોલ આવેલો હતો જે ફેક કોલ હતો અને તેમાં એમને કહેવામાં આવ્યું હતું કે આઈસીઆઈસીઆઈ બેન્કના એક મેનેજર વિરુદ્ધ

ફિટ કરવા માટે ડરાવવામાં આવ્યા અને ત્યારબાદ તેમને વિશ્વાસમાં લઈ અને ચાલીસ દિવસના સમયગાળા દરમિયાન તેમની સાથે અલગ અલગ વાતો કરી અને તેમને એવું જણાવવામાં આવ્યું કે તમારા પાસે તમારા ખાતામાં જે રૂપિયા પડ્યા હોય તેમાંથી આઠ લાખ રૂપિયા તમે આ એક તમારા નામનું એકાઉન્ટ બનાવેલું છે આઈસીઆઈસીઆઈ બેંકનું તેમાં દાખલ કરો એ જ્યારે ફરિયાદીએ જમા કરાવ્યા તો પછી બીજા દિવસે તેમને ફોન આવ્યો કે તમારી પાસે જે તમારા બેંક લોકરમાં ગોલ્ડ પડ્યું છે તે ગોલ્ડ સામે ગોલ્ડ લોન લઈ અને તે રૂપિયા પણ આમાં જમા કરાવી દો અને આમ કરતા કરતા તેમની પાસે ટોટલ અઠ્યાસી લાખ પચાસ હજાર જેટલી રકમ અલગ અલગ ખાતાઓમાં અલગ અલગ લગભગ અલગ અલગ આઠ ખાતાઓમાં દાખલ કરાવવામાં આવી અને એ રકમ જમા થઈ અને એમને એવું કહેવામાં આવ્યું હતું કે જ્યારે એક વખત વેરીફિકેશન થઈ જશે અને આ ગુનામાં તમારી સંડોવણી પુરવાર નહીં થાય તો આ રૂપિયા તમને પરત આપી દેવામાં આવશે પરંતુ જ્યારે ફરિયાદીને શંકા ગઈ કે આટલા બધા રૂપિયા નાખ્યા છે તેમ છતાં હવે મારો કોઈ કોન્ટેક્ટ નથી થઈ રહ્યો ત્યારે તેમણે પરિવારમાં વાત કરી તો તેમને ખ્યાલ આવ્યો કે મારા જોડે સાયબર ફ્રોડ થઈ રહ્યું છે આથી તેમણે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન ખાતે દરરોજ ચોવીસ આઠ બે હજાર પચીસ ના ગુનો દાખલ કરાવ્યો અને ગુનો દાખલ થતા જ નર્બન સીપી સર જોઈન્ટ સીપી સર તથા ડીસીપી ક્રાઇમ સાહેબની ની કડક સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક અટક કરવામાં આવે એટલે જ્યારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અને સાયબર લેબ ટેકનિકલ ટીમે તપાસ કરી તો તેમાં એક એકાઉન્ટ ભાવનગર નું આવતું તે એકાઉન્ટની માહિતી મેળવતા તે એકાઉન્ટમાં ફ્રોડના દસ લાખ રૂપિયા ટ્રાન્સફર થયેલા હતા અને તે એકાઉન્ટ હોલ્ડરની ડિટેલ્સ ત્યાં જઈ અને તપાસતા તેનું નામ મળી આવ્યું બ્રિજેશ પટેલ અને પછી ત્યાંથી તે વ્યક્તિ મળ્યો અને એ વ્યક્તિની સાથે બીજા બે આરોપીઓ એક મોહસિન શેખ તથા એક સોયબ હલાલ આમ કુલ મળીને ત્રણ આરોપીઓ સાયબર ગાઇમ પોલીસ સ્ટેશનની ટીમના હાથમાં લાગ્યા અને એ આરોપીઓની હાલ આજે ધરપકડ કરવામાં આવે છે અને આગળના જે અન્ય આરોપીઓના નામ ખુલે છે તો એ બાબતની તપાસ હાલ ચાલુ છે હા આ ગુના ડિજિટલ અરેસ્ટ કરવામાં આવેલો છે ખરેખર ડિજિટલ અરેસ્ટ નામની કોઈ વસ્તુ નથી પરંતુ મારી નાગરિકોને એક અપીલ છે કે જ્યારે પણ તમને કોઈ WhatsApp પરથી કોલ અથવા વિડિયો કોલ આવે અને તેમાં કોઈ વર્દીધારી પોલીસ ઓફિસર અથવા ઈડી ના ઓફિસર કે સીબીઆઈ ના ઓફિસર બનીને કોઈ તમારી સાથે વાત કરે તો ત્યારે જ સમજી જવું કે આ એક ફ્રોડ કોલ છે અને તમને છેતરવા માટે આ પ્રકારનો કોલ કરવામાં આવે છે પોલીસ દ્વારા ક્યારેય પણ આ રીતે આરોપીઓને પકડવાનો પ્રયત્ન નથી કરવામાં આવતો નાગરિકોને ખાસ અપીલ છે કે આ બાબતે સચેત રહેવું અને કોઈ પણ વ્યક્તિ તમને કોઈ પણ ખોટા સમન્સ કે વોરંટ કે એ કોઈ પણ વસ્તુઓ તમને ઓનલાઈન મોકલે અથવા પોતાના વિડીયો કોલ થી પોતે પોલીસની ની છે એવું દર્શાવે તો તે ફેક કોલ હોય છે અને તે બાબતની ફરિયાદ તાત્કાલિક આપે 1930 પર નોંધાવી દે આમાં આરોપી જે બ્રિજેશ પટેલ છે તેના એકાઉન્ટમાંથી જે આ નું ફંડ છે તે ટ્રાન્સફર થતું હતું અને એને જ્યારે સમન્વય પોર્ટલ પર ચેક કરવામાં આવ્યું તો જાણવા મળ્યું કે બાર અલગ અલગ રાજ્યોમાંથી તે એકાઉન્ટ વિરુદ્ધ અરજીઓ થયેલી છે જે આ ફ્રોડ મની છે તેને ટ્રાન્સફર કરી અને આગળના ઉપરી આ ઉપરી આરોપીઓ સુધી પહોંચાડવા માટે તેનો ઉપયોગ કરવામાં આવેલો હોય તેવું પ્રાથમિક તપાસમાં જાણવા યસ આમાં મોશીન શેખ તથા સોયબ દલાલી સોયબ અલાલી જે છે તે કમિશન એજન્ટ તરીકે કામ કરતા હતા જેમાં તેમને તેમના રોલ મુજબ અલગ અલગ કમિશન આપવામાં આવતું આ એ બંને આરોપી ભાવના બન્યા છે ફરિયાદી એવું જણાવવામાં આવ્યું હતું કે સુપ્રીમ કોર્ટમાં નિવેદન આપવામાં આવ્યું છે અને તમારું નામ ખૂલ્યું છે અને એમની પાસેથી અઠ્યાસી લાખ રૂપિયા માત્ર ને માત્ર વેરીફિકેશન કરવાના બહાના હેઠળ ટ્રાન્સફર કરાવવામાં આવેલા છે ન કે આરોપમાંથી માંથી માટે તેમને બચાવવા માટે એમણે કોઈ પ્રકારની ખંડણી નથી આપેલી પરંતુ એમને એવું થયું કે એમના વિરુદ્ધ કોઈ કે નિવેદન આપેલું છે જેથી એક વખત મારા ફંડ વેરીફાઈ થઈ જશે ત્યારબાદ મને પરત મળી જશે હાલ અકાઉન્ટમાં અમાઉન્ટ ફ્રીઝ થયેલું છે અને બાકીનું આરોપીઓ પાસેથી રિકવરી નો પ્રયત્ન ચાલી રહ્યો છે ટોટલ રિકવરી નો અમાઉન્ટ આવશે એટલે આપણે જાણ કરવામાં આવશે બીજા જે ફર્સ્ટ લેયર ના આઠ અલગ અલગ અકાઉન્ટ છે એ ભારતના અલગ અલગ પાંચ રાજ્યોમાંથી આવેલા છે જેમાં એક વેસ્ટ બેંગોલ છે મધ્યપ્રદેશ છે મહારાષ્ટ્ર છે તથા બે ઉત્તર ભારતના રાજ્યો છે એમ અલગ અલગ રાજ્યોના છે તેમની કેવાયસી ડિટેલ્સ ને બધી ટેકનિકલ માહિતી મળશે એટલે ત્યાંના આરોપીઓની પણ તપાસ કરવા માટે પોલીસની ટીમ લાવવાના કરવામાં